કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર કર્યા આકરા પ્રહાર. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું છે કે તેમણે ચૂંટણીમાં પરાજય માટે ચૂંટણી પંચને દોષ આપવાને બદલે પોતાના નેતૃત્વની નિષ્ફળતાનો સ્વીકાર કરવો જોઈએ. શુક્રવારે એક કાર્યક્રમ દરમિયાન રિજિજુએ આ ટિપ્પણી રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ પર લગાવવામાં આવેલ મતચોરીના આરોપના સંદર્ભમાં કરી હતી. રિજિજુએ જણાવ્યું કે જો તમે વારંવાર ચૂંટણી હારતા હો તો તમારે તમારી નબળાઈઓ સ્વીકારવી જોઈએ અને તમારા નેતૃત્વની નિષ્ફળતા કબૂલ કરવી જોઈએ, પરંતુ તેના બદલે તમે સંસ્થાઓ પર દોષારોપણ કરવાનું શરૂ કરો છો. શું આ યોગ્ય માર્ગ છે? તેમણે આરોપ લગાવ્યો કે રાહુલ ગાંધી પોતાની નિષ્ફળતાઓ પરથી ધ્યાન હટાવવા માટે બંધારણીય સંસ્થાઓને નિશાન બનાવી રહ્યા છે. આ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે રાહુલ ગાંધીએ કર્ણાટકમાં મતદાર યાદીમાંથી કોંગ્રેસના સમર્થકોના નામ વ્યવસ્થિત રીતે દૂર કરવામાં આવી રહ્યા હોવાનો ને મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર મતચોરી પાછળના લોકોને બચાવી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો. ચૂંટણી પંચે આ આરોપોને ખોટા અને પાયાવિહોણા ગણાવી ફગાવી દીધા હતા. રિજિજુએ વધુમાં કહ્યું હતું કે દેશની જનતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે છે અને આવા આરોપોથી દેશને આગળ વધતા રોકી શકાશે નહીં.
देश मोदी जी का साथ में है, देश का युवा मोदी जी के साथ में है, देश का गरीब, देश का किसान, देश का हर एक लोग मोदी जी को देश का नेता मानते हैं। राहुल गांधी और कोई भी हो, चुनाव बार बार हारने के बाद अपना कमजोरी को छुपा करके सिस्टम को ही अगर गाली देंगे, कोई मानेगा नहीं। देश आज अलग बदल चुके हैं, देश का मिजाज बदल चुके हैं और मोदी जी के नेतृत्व में भारत बहुत आगे बढ़ चुका है। अब ये जो वामपंथी और राहुल गांधी जी जैसे लोग भारत का तेज गति से बढ़ने वाला हमारे जो इंजन है उसको वो रोकना चाहता है, वो हो नहीं सकता है। देश उसको माफ़ नहीं करेगा। बार बार चुनाव हारता है तो अपने आप कमज़ोरी मानना चाहिए, अपना नेतृत्व, अपना लीडरशिप का फेलियर को कबूल करना चाहिए। बार बार हारता है, आपको लोग मानते नहीं हैं, लेकिन उसका आप किसी संस्था को आप दोषी देंगे, ये कोई तरीका होता है क्या?